કેવડિયામાં આદિવાસી યુવાનોની હત્યા થયા બાદ રાજકારણમાં ગરમાવો આવી ગયો છે અને આદિવાસી યુવાનોને ન્યાય અપાવવા માટે હવે નેતાઓ મેદાનમાં આવી ગયા છે. આરોપ પ્રત્યારોપની રાજનીતિની શરૂઆત થઈ ચૂકી છે અને રાજકારણમાં હાઈ વોલ્ટેજ ડ્રામા પણ શરૂ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. શું છે સમગ્ર મુદ્દો અને કયા કયા નેતાઓને નજરકેદ કરવામાં આવ્યા હતા? સંપૂર્ણ માહિતી સાથે હું સૌમ્યા આપના સમક્ષ હાજર થઈ ચૂકી છું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak. કેવડિયામાં તેર ઓગસ્ટે આદિવાસી યુવા જયેશ તડવી અને સંજય તડવી સાથે થયેલા અન્યાયની સામે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava અને કોંગ્રેસના વાંસદાના વિધાનસભાના ધારાસભ્ય અનંત પટેલ આ કાર્યક્રમમાં હાજર રહેવાના હતા. જો કે પોલીસ દ્વારા કેવડિયામાં નાકાબંધી કરવામાં આવી અને આ કાર્યક્રમની મંજૂરી નહોતી આપવામાં આવી, ત્યારે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને કેવડિયા જતા રોકવા માટે પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા. અનંત પટેલ કેવડિયા પહોંચે તે પહેલા જ પોલીસ દ્વારા તેમના ઘરે જ તેમને નજરકેદ કરી દીધા. કેવડિયા ખાતે આદિવાસી મ્યુઝિયમમાં બે યુવાનોના મૃત્યુ નિપજતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava અને કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા કેવડિયા ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જો કે નર્મદા પોલીસે શ્રદ્ધાંજલિ અને રેલી કાઢવાની પરમિશન નહોતી આપી, જેના કારણે બોગજમાં ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસે રાજપીપળા આવતા રોકી લીધા. પોતાના ઘરે બોગજ ગામે પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવાને નજરકેદ કર્યા. પોલીસે હાલ શાંતિની પણ અપીલ કરી છે.
मेरा आप सभी से बस यही अनुरोध है कि अ, सभी लॉ एंड ऑर्डर की और अन्य परिस्थिति देखते हुए जो भी निर्णय लिया जाएगा प्रशासन की तरफ से, उस पर आप हमारा अ, साथ सहकार्य करिए और लॉ एंड ऑर्डर और शांति बनाए रखने में हमारी मदद करिए। मैं ये भी इसमें ऐड करना चाहूँगा कि जो अपना ऑफेंस है उसके अंदर बहुत अच्छा इन्वेस्टिगेशन चल रहा है। डी वाई एस पी एकता नगर इसमें इन्वेस्टिगेशन कर रहे हैं और सभी एंगल से, टेक्निकल हो या आई विटनेस हो या फिर सी डी आर के मार्फत हो, उन सभी एंगल से इन्वेस्टिगेशन बहुत अच्छे से चल रहा है और अ, हमें विश्वास है कि इस अ, प्रकरण में हम विक्टिम और विक्टिम की फैमिली को न्याय दे पाएंगे।
તો બીજી બાજુ શ્રદ્ધાંજલિના કાર્યક્રમ પહેલા જ મૃતકના પિતાના વીડિયો પણ વાયરલ થયા છે, જેમાં તેઓ જણાવી રહ્યા છે કે તેરમી ઓગસ્ટે કોઈ કાર્યક્રમ નથી રાખવામાં આવ્યો અને કંઈ પણ થાય તો તેઓ જવાબદાર નથી.
ત્યારે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં લખ્યું કે chaitar vasava રાજકીય એજન્ડા સેટ કરવા આદિવાસી ભાઈ બહેનોને ઉશ્કેરી રહ્યો છે. ત્યારે જાણી લઈએ કે શું છે સમગ્ર મામલો. કેવડિયા કોલોની ખાતે દેશનું એકમાત્ર આદિવાસી મ્યુઝિયમ બસો સત્તાવન કરોડના ખર્ચે બની રહ્યું છે. છઠ્ઠી ઓગસ્ટ બે હજાર ચોવીસ મંગળવારના રોજ રાત્રિના સમયે બે સ્થાનિક યુવકો સંજય તડવી અને જયેશ તડવી મ્યુઝિયમની બાંધકામની સાઇટ પર પહોંચે છે. આ જ સમયે ત્યાં કામ કરતા છ લોકોએ ચોરીની શંકા કરી તેમના હાથ પગ પકડી બાંધી દીધા. ત્યારબાદ કોન્ટ્રાક્ટરોએ ચોરીના બહાને બંને સ્થાનિક આદિવાસી યુવાનોને ઢોરમાર માર્યો. ઘટનામાં જયેશ તડવી બેભાન થઈ જતા તેમને ગરુડેશ્વર સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા, જ્યાં તેમનું મોત નીપજ્યું. જ્યારે સંજય ગજેન્દ્ર તડવીને રાજપીપળાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. સારવાર દરમિયાન તેમનું પણ મૃત્યુ નીપજ્યું. ત્યારે આ બનાવ બાદ આદિવાસી સમાજમાં ભારે આક્રોશ વ્યાપી ગયો છે. પરિવારજનોએ પણ આરોપીઓને ફાંસીની માંગ કરી હતી. આ ઘટના મામલે ગરુડેશ્વર પોલીસે છ લોકો વિરુદ્ધ હત્યા, હત્યાની કોશિશ, રાઇટનિંગ અને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધ્યો છે, જે બાદ તમામની ધરપકડ કરવામાં આવી હતી. Bureau report, Gujarat Tak. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.